ઉનાળો આવી ગયો, ગરમી બરમી બધું વધારે પડે હ ને છોકરો ઠંડુ માગે હ, ફ્રીજ નહીં ચોય ઠંડુ લાવું. મારા કાકાને કઈ કઈ થાક્યો કે ફ્રીજ લાવો. હવે આ નકરા બફારામ લોકો શું કરે?
હા, એક અહીં ઓર્ડર આલ દઉં ફ્રીજ નો. એક ફ્રીજ અહીં લઈ લેશે. ગામમાં કેટલો ફ્રીજ વાળા ઘણો બધો. એટલે આ દુકાન વાળા ભાઈ હ કોઈ?
ના, બોલો કાકા, હું લેવાનું હ?
અહીંયા બહાર આવો, કશું લેવા નહીં, ક્રીમ લઈને આવ્યો તમારા હાથ.
કેવી ક્રીમ પાહી?
મોડે ચોપડવાની નહીં.
તા બૈડા ચોપડવાની?
આય. ના, બૈડે નહીં.
હા.
જો તમને બતાવું, આ બધા ડબ્બા હે ને, આ બધા ડબ્બા તમે 2000માં આવશે.
હા. એ આ બધી ક્રીમો અમારે ચોપડવાની ફરી?
ના, આ તો વેચવાનું 2000 ના 3000 થશે ઓના.
2000 ના 3000?
હા, અને તમારે એમાં પાછું ફ્રીજ લેવાનું આવશે, એમ એમ આવશે ફ્રીજ.
પેલું ઠંડુ મેલાય એવું?
હા, ફ્રીજ આડું જોઈએ તો હોય ને ઊભું જોઈએ તો હોય, જેવું જોઈએ.
તમે પેપ્સી મેલાય?
હો, પેપ્સી બેપ્સી બધું મુકાય, ઠંડુ એમ જેવું થઈ જાય. તમે પૈસા તો તમે એમ જેવા થઈ જાવ. પણ તમારે અત્યારે આ ચોકલેટોના ડબ્બા લેવા પડશે 2000 ના. એટલે હું નોંધણી કરી દઉં. નોંધણી કર્યા પછી બીજા ત્રીજા દિવસ તમારે નક્કી કરી લેવાનું કે આડું જોઈએ કે ઊભું, તો બીજા ત્રીજા દિવસ તમારે ફ્રીજ આવશે.
એવું છે? એવું આવી જશે? ડાયરેક્ટ આવી જ જશે?
હો, તમે ફોન કરજો ને, મને નંબર હો તો.
અહીં ગાડી અહીં હાલવા આવશે?
અહીંયા જ ઉતારશે તમારે, અહીં ઉતારીને ઘેર કે ઘેર ઉતારી આલે. બીજા બીજા 4000 ફરી આલવા પડશે હો.
સારું,
એટલે તમારે ભાડું બાડું કશું નહીં, પણ આ 4000 એટલે સ્ક્રીમ હોય એવી, આ તો અડધા પૈસા તમને સબસિડી મળવાની એવું પાહું.
તો તો સારું કહેવાય ઉનાળામાં.
બધું બહુ ફાયદા વાળું હોય.
તમે તો રાગ આવી ગયો, તમે રાગમાં આવી ગયા.
હા, તો તમે આ 2000ની ચોકલેટો લ્યો હો ને તાર.
હવે લે લઉં.
લેવી જ પડશે તો જ મળે, નકર પાછું ના મળે. સ્ક્રીમ એવી છે એટલે.
લે લઉં તો હેડો ને, ફ્રીજ આવે તો ચોકલેટ તો અમારે બધા ઘણા ખાઈ જવાનો.
આ તો તમારે ચોકલેટો 2 નહીં 3000 થઈ જાય ને, આ તો અઠવાડિયાનો જ ખેલ ને.
લે લઉં.
હા, એટલે આખો ઠેલો છેલ્લો વધ્યો હોય તમે લઈ લો, બરાબર?
2000 નો ના?
હવે જોઈ લો, આ બધી ચોકલેટ બોકલેટ ડબ્બા ભરેલા હલ્યો.
હવ, બરાબર હ.
હા, એવું નહીં, ના વેચાય તો પાછી પાછી, પણ ફ્રીજ ના મળે તમારે પાછું એવું.
હા, એટલે ફ્રીજ તો મળશે ને હવે?
હો, સ્કીમમાં મળશે, તમે પૈસા ચૂકતા કરો 2000 હેડો.
હેડો, ઉભા રહો, જોઈ આવું મેં દુકાનમાં. હા,
હારું, અને મારો નંબર હોત લઈ લો, એવું ગભરાવાનું નહીં હો.
સારું, લાવો હેડો નંબર.
લખો.
બોલો.
97 27.
97. 27. એ તો તારે મારે હો.
હારું.
ફ્રીજ ચાર હાલવા આવશો?
હા, ફ્રીજ આવી જશે તમારે 2 દિવસ પછી.
ફ્રીજ આવી જશે ને?
હો.
તો તો નંબર અત્યારે ફોન નહીં મારતો, તમારો છે ને?
હો, મારો જ છે.
સારું, તો પૈસા નાખી દઉં 2000.
હો, 2000 નાખી દો.
આવી જજો આ તો.
એ તો આવી ગયા છે, મારા જોડે ફોન નહીં આવ્યો અત્યારે હાલની અંદર.
સારું, અહીં આવી જજો. હા ને બતાડે.
હો, ઠીક, એટલે કમ્પ્લીટ. અને તમારે આવી જશે હો, કહો ચિંતા નહીં કરવાની, ફોન મન કરી દેજો ના આવે તો, બરાબર?
આવી જશે ને? સારું સારું, જો કાલનો દિવસ જપે ફરી 15 ફોન કરે.
અને તમારે ઘરનો બરનો પૂછી જોજો, આડું જોઈએ હ કે ઊભું જોઈએ હ?
ના ના, આડું જ અમારી દુકાનમાં મેલવાનું એટલે.
હારું, તાર નક્કી, બરાબર?
સારું, આડું.
હારું, જવું, પૈસા તો આવી ગયા એટલે વાંધો નહીં મારું.
સારું.
હારું.
ના નાખ્યો પણ મોનતા જ નહીં. આ શેતામ કોકરા કોકરા કરી મેલ્યા.
આ રોડો ને રોડો કાકરા શું તંબુરો થાય ફરી આ ચોરી. અને આ વધવાનું નામ જ નહીં જતી. આ મહિનો થયો પણ એનો ત્રણ પોણે, આ ચોથું પોણું આ ઓમ ઓમ થઈને પાછું વળી જાય.
કાકા, શું કરો હે ગાડી?
એટલે આ નહીં દેખાતું? શું કરાવું તો તને તાપમાં
એટલે હેડો, દુકાનમાં હેડો ને.
શું કરે દુકાને શું કરવું?
આડું કુબુ.
શું આડું ઊભું આડું ઊભું કરો હું?
પેલા ચોકલેટો વાળા આયેલા.
તે શું કર્યું ચોકલેટો વાળાએ?
એવા એમ કે ફ્રીજ મફત આલું એમ 4000માં.
હે?
હા.
મફત આપું?
સબસિડી, ચોકલેટો લો તો ફ્રીજ મફત આલે.
મારા દિયા તે શું કર્યું છે?
2000ની ચોકલેટો લીધી.
હે?
હોવે તો આપણે ગામમાં બધોય લીધી હ.
અલ્યા તને આ ભોણ પડા દુકાનની ફુવારી કરવા બેઠો અહીં, હું અહીં તાપમાં લે બોલો હું, તમે તો 2000ની ફુવારી કરવા બેઠા.
તમે જગા કરો ને, ફ્રીજ આલે હેલું આડું.
હે?
હા, પેપ્સી મેલે એવું.
એટલે કેવું આવે?
પેલું આડું આવે ને એલું, મને ખબર આપણે હું ખાઈ એવું.
પેલું આમ આડું લોબુ લોબુ આવે.
હા, ધોરા કલર નું આવે ને એવું.
હા, તે કે આડું કા ઊભું જોઈએ તો તે કેવું કહ્યું?
આડું.
આડું મારા
હોવે તો મેં સોડા આવડી મોટી બોટલ મેલો તો કશું ના થાય.
હો ના
હો આઈ રે. આપણે ઊંઘી રહેવું હોય ને તો આપણે બરફ થઈ ગઈ હોય એમ કે તેલા.
એવું
હોવે તા.
તે આપડા દુકાને રાખવું કે ઘેર રાખવું હોય?
દુકાને જ રાખવાનું, આપણે પેપ્સીઓ નહીં વેચવાની.
ઓવા હારું ને પેપ્સીઓ ને પેલું
અત્યારે ઉનાળો તાપ ચેટલો પડે હ.
પેલું સોડા ને બધું લાવીશું રે, રાગ આવી જશે.
હા હા. એમને કહ્યું હ કે દુકાન અગાડી મિલીને જાય.
તે ફોન નંબર આપે અમને?
હોવે હો, હાલે હ.
હા તો બરાબર, નક પાહુ લોચા વાગા તો. તે સાધન મોકલી ટેમ્પે કહ્યું પેલા એમની,
એ તો પરમ દિવસ હજુ તો આજે આખા ગામમાં ફરશે.
એટલે એ ટેમ્પી એમની લાવવાની કે આપણે લઈ જવાની?
ભાડું એમનું એવા આલી જશે, આપણે કશું નહીં કરવાનું, આપણે ખાલી દુકાનમાં જગા કરવાની.
એવું દુકાને ના કરે, આપડે ઘેર રાખે ને, ઘેર જોડે છે ને.
હોવે. ના ના, દુકાને એવા કે તમે ઘરમાં અંદર કહેશો ને તો અંદર ફીટ કરેલ એમ કે એવા.
એવું એ હું શું કહું, આપડે ઘેર રાખ, ફરી દુકાને પેલું બોલ બોલ લાવીશું, ફરી પાછું દુકાને બેહાર દેશું.
હોવે. હા હા. તો વાંધો નહીં, ઘેર આપણે નંબર આલ્યો હોય ને, હું કહીએ તો ઘેર મેલાઈ દે.
એટલે ઘેર ઉતર પાડજે આવે તો.
હા
અને પેલું ડોમચી વચ્ચે હે ને, ડોમચી હે ને પેલું પીપળું એ સાઈડમાં કરી લેજે, ફીજ આવી જાય ને કમ્પ્લીટ.
હા. આડું હો મોટું.
હાર તા જગ્યા કરવા મળે.
સારું જવું હો, બોર્ડ બોર્ડ બધું એવું આલી જશે એમ કહ્યું.
હાર તો હું આ દરેક કલ્લો કરીને આવું તો તું
ચોમાચું આખું મેં મેલ્યા આવ્યો, વાંધો નહીં આવે, ગોદરીઓ મેં મેલ્યા આવ્યો. આટલું જ મારા કાકો આવશે એટલે અમે કાકો બે થને આ કરી દઈશું આપજ.
લે બોલ્યા
આઈ જાઓ આઈ જાઓ, બધું કરવા લાગે હેડો.
લે તે ડોમચી મિલ જાય બાવ તું એવું
મહી મેલ તું ખૂના અહીં ગાડી ફ્રીજ નહીં મેલવાનું આડું.
લે તો હાડ ઉઠાય.
અરે હડા લેલો મઈ.
આ તો સાડી કર દે.
હા, અહીં ગાડી તો આટલું લોબુ હોત તો મેલશો તો અહીં નાડી જશે.
આ પાછો ખૂનો જ નહીં નાટા નહીં કરીએ આ ખૂનો.
ના ના, નહીં અડે. આ બહુ લોબુ હ, આટલા આવશે.
આપણી પોરાય તો હશે ને નહીં.
હવ, આપડા જેવા તો ચાર આઈ જાય, આમ આમ ઊભો તો ચાર આઈ જાય ઉપર ઉપરા સાપડી.
આ આવું વધુ નહીં, રહેવા દે. એ તો આવે એટલે એમ ખાઈ લેશું.
હા, રવા દે. આ ફ્રીજ ની ઉપર મેલ દેવાનું.
હવે આ કોઠી એટલી રહી નહીં.
હા,
અને બેઠક લાવવાની છે ને આપણે ઉલિયા
એ તો બધું આવી જશે.
જોડે.
હોવો તા.
એવું એમ.
હોવો.
હા, ફરી આ દુકાનનું ફરી બોર્ડ લઈ આવું આવું એક
હા હા, લઈ આવો તા, એને માર દઈશું.
લેશી 12 રૂપિયા શું લેવાના?
હા, અને 4000 નું ફ્રીજ.
4000 નું આવતું હશે ભોળા, તું ગોળો થયો 4000.
આ શું કહો, 4000?
એ તો કટલા તો અગર લેવા જાઉં ને તો 4000 ના આવે.
હા, એટલે જ તો કહું કે 4000 માં જ.
હા, 4000 માં આપડે પડ્યું એમ ને.
હા હા, ના, ખાલી 4000.
આ તો ભરવાના પા એટલે 2000 ની ચોકલેટ લીધી, 2000 ભરવાના.
2000. હા હા,
હા તો બરાબર. એ તો હું વ્યવસ્થા કરું એ તો.
આટલું ઊંચું તો એવું આવશે એલું નીચે મેલવાનું પાટ્યું.
પાટ્યું મારા રાગ આવી ગયો ને.
હા,
હવે તો આપડે ધંધો હેડ છે ઠંડા પીણા.
હેડવાનો.
કેવું આમ ઠંડા પીણા, શરબત, સોડા બધું.
ઉપર નામ લખાવજો, રાખુભા ઠંડા પીના.
10,000 નું માલ બદલે પાહો.
હા, 5000 ની તો સોડા ભરવાની મય ઠંડી.
હોવ, હું હવે શાયદ જવું કટલા લઈ આવું સોડા અને પેપ્સી બધું.
હા, લઈ આવે.
હો, આ તો હવે આપણે જગ્યા થઈ ગઈ હે.
હા, બો થઈ ગઈ આટલી.
ત્યાં પેલા ફોન કરવો પડે ને પાહો, કેટલા આય પૂછવું પડે ને.
હોવો તા, એ તો આવવાના તો ખરા જ ને, તો જવાના. હા,
દુકાન મુણી મેલીને બંધ કરીને આયા હો.
અલે આ શટલ મારવાનું જ ભૂલી ગયો કાકા. જાવ જાવ જાવ.
તા હિયાર નતા એટલે બોલ્યા.
હા, હેડો. આઈ ગયા કાકા?
હોવે, કટલા રિક્ષા આવા ચેડે 10,000 નો માલ નખાઈને આવ્યો, ટેમ્પી કરી હે.
કેટલાનું લાયા? પેપ્સી ને પીળા કલરની.
પેપ્સી ને બેપ્સી બધું. તું આમ હજુ પેલી ચોકલેટો નહીં ગોઠવી પેલી લાય તો ગોઠવણા તા કોને રાહ જોઈ ગયો?
હજી હજી ગોઠવું.
માલ ભરેલો લાગે ને.
ભાવ દુકાન તો ટણા ટન લાગશે.
અલે આ પોચ ડબ્બા આપીને ગયો, 2000 લઈ ગયો.
એટલે આપડે હું પોચ ડબ્બા આલે, આપણને એનું ફ્રીજ નહીં આવે.
ઓહો, હારું ફીટાય એ વાત સાચી. ગોઠવી દે કમ્પ્લીટ આમ.
લાગે ને ટના ટન. હજુ તો એલી પેપ્સી આવશે.
ફોન કરેલો પેલો ફ્રીજ વાળા?
નહીં કર્યો હજુ.
ઉભો રે. હા, તો એ ગોઠવી દે ફરી કરીએ જ ખરા.
હા,
કેટલા કેટલા આઈ ગયા તો બધું હંગાત આવી તો આમ બધા જોવો ને કે ફીધે આવ્યો ને માલે આવ્યો.
આખા ગામમાં વખાણ થાય.
આ દુકાનમાં માલ ભરે એવું લાગવું જોઈએ.
લાગે ને ટના ટન દુકાન.
આ બે દે. હા, ફોનમાં ને ને
મારું મારું.
આ ઠેલો અમે આપ્યો નહીં
ઓહો, તો બધું એમનું છે.
તને તો. હા, જબરું આપડે લક્ષ્મી ચોલ્લો કરવા આવી ગઈ નહીં.
મારું પણ
હો, બે ના પર બે
ચાર્જિંગ નહીં હોય એમના.
ચાચી નહીં એવું તો ના હોય. ફરી ફરી મારજો.
હજુ એક વખત, હજુ એક વખત. કોલ કરી રહ્યા છો.
તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા કરી થોડા સમય પછી કરો.
લ્યા
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच्ड ऑफ है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
હવે તા ના કરે ના કરે, હવે ગયા ગયા કોમથી.
The number you are calling is
લે છોકરા, બે મસાલા લાવી દે.
એટલે
એ લાવું.
અને ઠંડુ બંડુ હાલજે પાહો.
લે ઠંડુ
એક છાશ અને બે દહીં એ બધું હાલજે.
એ બધું છોડો, તમે હોભરો મારી વાત. આ દુકાને બેહાડેલો, હું પેલું ચોરી નેતો તો એ પેલો ચોકલેટ વાળો આવ્યો, તે કે 2000ની ચોકલેટ લો ને કે આડું જોઈએ ફી કે ઊભું જોઈએ?
હમ.
આડું મંગાવ્યું.
આડું મંગાય તા
મંગાવ્યું?
હવે
નંબર લીધો. શું સી તંબુરો સીટ ઓફ બોલ
લગાવી દો એક વાર, આ તો કઈ.
પછી એક વખત લગાવ. આપે તો ઉપાડજે આવો, એને ખબર પડે ને કે તો ફલોલી વાળા દુકાનનો ફોન આવ્યો.
મારજો એક ટ્રાય કરજો, બીજું શું
ઉપાડવાનો આપે તો ઉપાડવાનો એવો.
તમે જે નંબર પર કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે.
હોભર્યું?
કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
નંબર બતાવો તો, કયો નંબર?
આ જોઈ લો લો.
नंबर से आप संपर्क करना चाहते हैं
લે, આ નંબર, આ તો મારા હારીમાં આવું મારા હારો ચિત્ર.
હે દુકાનમાં?
હા. હોવ.
લે
એમને પણ ઊભું ફ્રીજ મંગાવ્યું હશે ને.
એ તો ઉપર આડો તો મેલે, એ આડા થઈ ગયા જપો ને.
જો આ ના તો કેતો તારા તેમાં તને દુકાને નહીં બિહારતો.
એવા કાકો મસ્ત હતા, આયો આમ કહેતેલા મને કે ફ્રીજ આવી જશે, ઘેર મિલી જાય એમ.
એટલે હોભર્યું ના, અમે કહીશું એમને એમના હારા જોડે એવું કરેલું, આડું લાવ કે ઊભું લાવ કે એવું કઈ થયેલું ને તમારે?
હોવ.
એમને ઊભું મંગાવ્યું છે એટલે નહીં આવ્યું હોય.
એવું ના હોય યાર, આ તજુ બાહુ.
ના ના, ચેડે ફોન કરે ના નહીં લાગતો આ નંબર.
હે ના જ લાગે ને તો આ તો લોકો કમાવાની ટીપ હોય, આ છેતરાવે.
હોવ. અને કેટલા પૈસા લઈ ગયો?
રૂપિયા 2000 ના 500 ની ચોકલેટ પૂરી નહીં.
હા, તો 3-4 ની ચોકલેટ. હા, હવે રે આવા દે, નંબર ના મારે, છેતરાઈ ગયા તું.
આ ગયા આપડા 1500 પોણી નહીં નાખે, આ 500 રૂપિયા મૂડી થશે.
હમ.
બીજું શું શું કરવાનું હવે?
આવા બહારના વેપારી આવે તો છેતરાવાનું નહીં.
આ કયું આ દુકાને બેહો જ બે ના કા દાંતરું જાળીને ખેતરમાં જા. હવે દુકાને નહીં તને બેહાડો, હું બેહો. આ તને શું કરો મેલ્યો? આડું નું ઊભું ને આડું નું ઊભું કરીને પથારી ફેરવી. જા ઘેર હેડ હવે.
આવશે આવશે, હજુ એક વખત ફોન મારું.
કશું નહીં મારું, તું જા ને બાપા, નહીં કશું આવવાનું. તને છેતરાઈને નાઈ ગયો પેલો બૂચ મારીને.
આપણે ફોન કરું એટલે આવી જશે.
તમાર અલે હું શેતામાં પડેલો ના આવા હું આમ તે આમાં.
તમે ધ્યાન નહીં રાખતા છોકરાને, તો આવી લાલચમાં નહીં પહેવાનું.
હવે તો મારે દુકાને જ બેહવું પડશે, હવે મારે જ બેહવું પડે.
હમ. હવે 15-20 હજાર નું ફ્રીજ 2000માં કોઈ હાલે?
ના પણ આ મારે શું થયું તે અમે તો જગ્યાએ કરીને 10,000 નો માલે પાછો ભલ્લાયો, શું કરું?
બધું ઠંડુ જ.
તો શું કહું, પાછું મોકલાવવું પડશે પાછું ભાડું કાઢીને. મારે તો આ છોકરાને નવરું નવરું કરવા બેઠો. શું લેવાનું હતું તમારે?
આ બે મસાલા લાવો હે.
લો.
અને લખી દેજો આપડે તો.
સારું સારું.